નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ચાણસદમાં યુવકે 2 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે, જેને પગલે સમગ્ર પંથકમાં લોકો યુવક પર ફિટકાર વરસાવી રહ્યા છે. એક મહિલા પોતાની 2 વર્ષની બાળકીને લઈને પાદરાના ચાણસદ ગામમાં રહેતા પોતાના બીમાર ભાઈની ખબર કાઢવા આવી હતી, જ્યાં પાડોશમાં રહેતો યુવક બાળકીને તાજિયા બતાવવાના બહાને લઈને જઈને બળાત્કાર ગુજાર્યો હતો. યુવક બાળકીને લોહી લુહાણ હાલતમાં ઘરે મૂકીને ફરાર થઈ ગયો હતો. બાળકીને લોહી લુહાણ જોતા તેના માતા પિતા તાત્કાલિક સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે.
સાહેબ, એવું હતું કે હું મારા ગામડે હતો અને બૈરી મારી તઈ એના પિયરમાં ગઈ હતી ચાણસદ. તો કોઈ અર્જુન કરીને કોઈક નિકામો હતો, તે કંઈ મારી છોકરીને લઈને તાજિયા જોવા લઈ ગયો હતો અને આ લોકોએ આવું ડિસ્કાર્ડ કર્યું, એની ઉપર બલાત્કાર કર્યો. સાહેબ, હવે આવું નવું બધું ચાલશે? સાહેબ, કઈ દે કે ચાલશે? આજે મારી છોકરી છે, કાલે બીજાની છોકરી છે. સાહેબ, હું તો સરકારને એટલું કહેવા માગું છું કે એના કડકમાં કડક સજા મળે અને હું તો કોઈને જન્મથી મળી જાય ને તો સાહેબ, આજ પછી આ દુનિયામાં આવું કોઈ થાય જ ના.
કેટલા વર્ષની છોકરી?
મારી છોકરી 2 વર્ષની સાહેબ.
તો શું કહીને લઈને ગયો હતો?
તાજિયા કે તાજિયા જોવા જવાનું છે સાહેબ. અર્જુન, અર્જુન.
અર્જુન.
હા, અર્જુન કરીને નામ છે એનું. હજુ મેં તો એનો જોયો નહીં, પણ મારા બૈરીએ કીધું કે નામ અર્જુન છે એમ. પોલીસે વાળાએ મેં પૂછ્યું તો કે હા, એને ગિરફ્તાર કરી લીધો છે.
તો હવે આજે અહીંયા
હવે સરકાર કાર્યવાહી કરે છે. હવે છોકરી મેડિકલમાં છે અને બહુ સિરિયસ છે સાહેબ. આવું ચાલે નહીં ચાલે યાર આવું જો તો તમે.
તમને કેવી રીતે જાણ થઈ કે
મને સાહેબ, હું ગાડી પર જતો, ગાડી પર રાત્રે 2 વાગે ઉઠીને જોઉં ને, એટલે મારે કોઈ 3 વાગે અવાય, 4 વાગે બી અવાય. હવે છોકરા બૈરાવાળા છે તો કમાવા તો જવું પડે સાહેબ. આ તો બપોરે એક ફેરો કરી પાદરા પાદરા ખાલી કરી તોય પાદરાએ મને ખબર નહીં કે આવું થયું છે. આ તો ઘરે આવ્યો તો ફોન મારા પર આવ્યો કે તમારી છોકરી જોડે આવું બનાવ બન્યો છે. ના સાહેબ, મેં નહીં કુદર જોઈને, મેં નહીં જોઈને કોઈ દિવસ.
બનાવની જાણ થતાં પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરીને હવસખોર યુવકની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.